આગામી અડતાળીસ કલાક રાજ્ય માટે ભારે ભારેથી અતિભારે વરસાદની આગાહી. કેટલાક જિલ્લામાં પૂર આવવાનું અનુમાન અનુમાન વ્યક્ત કર્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબ સાગરમાં સર્જાયેલા લો પ્રેશરના લીધે રાજ્યમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ અને અમદાવાદની સાથે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ વરસાદ વરસી શકે છે. ન માત્ર ઓક્ટોબર મહિનામાં જ, પરંતુ સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે. અઢાર નવેમ્બર બાદ બંગાળની ખાડીમાં ફરી એકવાર ચક્રવાત સર્જાવાની શક્યતા છે, જેને લઈને પંદર ડિસેમ્બર સુધી રાજ્યમાં માવઠાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું. તો બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો પણ ચમકારો જોવા મળશે. ચૌદ જાન્યુઆરી બાદ ગાત્રો થીજવતી ઠંડી પડશે.
ગુજરાતમાં આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં તો ગાજવીજ થવાની શક્યતા રહેશે. પવનની ગતિ પણ વધારે રહેવાની શક્યતા રહેશે. આ અરસામાં દરિયા કિનારે ચાલીસ કિલોમીટરની આસપાસનો વિન્ડ ગસ્ટનો પવન ફૂંકાઈ શકે છે અને સામાન્ય પવન પણ પંદર કિલોમીટરથી સોળ કિલોમીટર આસપાસમાં રહેશે. ગુજરાતના ભાગોમાં પણ સિસ્ટમ આવશે ત્યારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને સામાન્ય પવન અત્યારે હાલ તો આઠ નવ કિલોમીટર પર રહેશે, ક્યારેક ક્યારેક પંદર કિલોમીટર થવાની શક્યતા રહેશે. પણ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં લગભગ હિમ વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે તારીખ છવ્વીસથી ત્રીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.